School Game ફેડરેશન ઓફ India દ્વારા યોજાયેલ વોલીબોલ સ્પર્ધામાં તાલુકા કક્ષાએ સંસ્કારદીપ વિદ્યાલયની અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીનની ટીમ ઝળકી શાળાનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ India દ્વારા તાલુકા કક્ષાની વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિવિધ શાળાની બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. જે સ્પર્ધામાં અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલયની અંડર ફોર્ટીન ભાઈઓ અને બહેનો તેમજ અંડર સેવન્ટીન ભાઈઓ અને બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અંડર ફોર્ટીન ભાઈઓની ટીમ પ્રથમ ક્રમ, અંડર સેવન્ટીન બહેનોની ટીમ દ્વિતીય ક્રમ તો ભાઈઓની ટીમ તૃતીય ક્રમ હાંસલ કરતા શાળા પરિવાર દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
School Game ફેડરેશન ઓફ India દ્વારા યોજાયેલ વોલીબોલ સ્પર્ધામાં તાલુકા કક્ષાએ અંડર ફોર્ટીનના વિદ્યાર્થીઓ ભાઈઓ પ્રથમ આવેલ છે, અંડર સેવન્ટીનની બહેનો દ્વિતીય આવેલ છે અને અંડર સેવન્ટીન ભાઈઓ તૃતીય સ્થાન મેળવે છે. હવે બધા જ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષા માટે રમવા જશે. દરેક વિદ્યાર્થીઓને, દરેક ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન.
અ, તાલુકા કક્ષાએ યોજાયેલ વોલી વોલીબોલ સ્પર્ધામાં સંસ્કારદીપ વિદ્યાલયના બાળકો પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે. હવે તેઓ જિલ્લા કક્ષાએ રમવા જવાના છે. તેમના કોચ અ, ઇન્દ્રજીતસિંહ રાણા, અ, કિન્નરીબેનને ખૂબ ખૂબ અભિનંદન અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન.